ડીસા તાલુકાના મુડેઠાથી ઉંબરી તરફ જઈ રહેલા રોડનું નવીનીકરણનું કામ ચાલે છે અને અત્યારે આ રોડ પર કોન્ટ્રાક્ટરે સાઈડમાં 10 ફૂટ જેટલા ઊંડા ખાડા ખોદી નાખ્યા. ખેડૂતોમાં ભારે આક્રોશ છે. મોટા અકસ્માતની ભીતિ વચ્ચે ખેડૂતોએ આ રોડનું કામ તાત્કાલિક બંધ કરાવ્યું છે.
ડીસા તાલુકાના મુડેઠાથી ઉંબરી અને પાટણ તરફ જોડતા મુખ્ય માર્ગ પર નવીનીકરણની કામગીરી ચાલી રહી છે. શરૂઆતમાં નવા રોડને લઈ વાહન ચાલકો અને સ્થાનિકોમાં ખુશીનો માહોલ હતો, પરંતુ હવે કામ દરમિયાન કોન્ટ્રાક્ટરે રસ્તાની બંને બાજુ આશરે 10 ફૂટ ઊંડા ખાડા ખોદી નાખતા આજુબાજુના ખેડૂતોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારના ખેડૂતોનું કહેવું છે કે આવા ઊંડા ખાડાઓના કારણે વારંવાર અકસ્માતનો ખતરો રહે છે. બાળકો, વૃદ્ધો કે પશુઓ જો આ ખાડામાં પડી જાય તો જાનહાનિ થવાની પૂરેપૂરી શક્યતા છે.
ગવર્મેન્ટે 27 કરોડ રૂપિયા માતબર રકમ આપીને રસ્તો બનાવેલા છે, બરાબર? તો આ લોકો કોન્ટ્રાક્ટર લોકો જે છે એમને એ બાજુમાંથી માટી લઈ અને ખોદકામ કરે છે, બરાબર? તો એ ખોદકામ કરતાં કોઈ આજુબાજુમાં કોઈ ભેંસ હોય, કોઈ બળદ હોય અને કોઈ છોકરું હોય તો રમતું રમતું ખાડામાં પડી જાય તો જવાબદાર કોણ, બરાબર? અમારું એક જ કહેવું છે કે ગવર્મેન્ટે રકમ આપી છે એનો સદુપયોગ કરી અને એમને જે તળાવમાંથી કોઈ સરકારી જગ્યામાંથી લઈ અને પૂરણ કરે.
ખેડૂતોનો આક્ષેપ છે કે ખાડા ખોદ્યા બાદ વારંવાર ફરિયાદો કરવા છતાં કોન્ટ્રાક્ટર કે અધિકારીઓ તરફથી કોઈ સંતોષકારક જવાબ મળતો ન હતો. આથી કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે ખેડૂતોએ રોડનું કામ તાત્કાલિક બંધ કરાવ્યું છે.
તેમને પિલર લગાવેલ છે, મધ્ય બિંદુથી 9 મીટર લગાવેલ છે, તેની આગળ 2 મીટર જેટલું ખોદાણ કરી નાખેલ છે અને બહુ ઊંડી ખોદાણ કરેલું છે. ભેંસો પડે, છોકરાઓ બીજા નિશાળે જતા હોય, કોઈ સાઈડમાં પડી જાય તો તેનો જવાબદાર કોણ રહેશે?
સ્થાનિકોની માંગ છે કે આ ઊંડા ખાડાઓને તાત્કાલિક પૂરવામાં આવે અને યોગ્ય સલામતી વ્યવસ્થા સુનિશ્ચિત કર્યા બાદ જ નવીનીકરણનું કાર્ય ફરી શરૂ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને.
27 કરોડની ગ્રાન્ટ પાસ કરી છે, તો 27 કરોડમાં તમે અમારી માટી લઈ અને બેડ બનાવ્યો છે, તે તમારી બેદરકારજી છે. અને તમે તળાવની બહારેથી માટી લાવીને બેડ બનાવી શકો, નકે અમે અમારા પોતાનો જેસીબી લાવી અમારા ખેતરની બાજુ જે ખાડા કર્યા છે અમે એ ખાડા પૂરી નાખવા પણ અમે મંજૂર છો.
એક તરફ ચોમાસું ચાલી રહ્યું છે, બીજી તરફ ડીસાના મુડેઠા ઉંબરી માર્ગ પર આવી કોન્ટ્રાક્ટરની બેદરકારીથી સ્થાનિકોમાં રોષ વ્યાપી ગયો છે. હવે જોવું એ રહેશે કે સંબંધિત અધિકારીઓ આ ગંભીર પરિસ્થિતિમાં કેવા અને કેટલા પગલાં લે છે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.